એક આ બધું સાંભળેલું છે એ જ હું પ્રશ્નો પૂછી રહ્યો છું કે રસોડામાં પેલા બ્લેક ગ્રેનાઇટ માર્બલ્સથી પ્લેટફોર્મ્સ ક્રિએટ કરેલા હોય છે. વાસ્તુ પ્રમાણે શું એવું છે કે કાળા પથ્થરનો ઉપયોગ ન કરવો જોઈએ?
આમ જનરલી એવું છે કે હંમેશા આપણને જે લોકો આવી સલાહો આપતા હોય છે ને, એ લોકો કાળા કલરથી એવું કંઈક તો કહેવું ને અમારે, એટલે અમે કહી દીધું કાળા કલરથી દૂર રહેવું, કાળો કલર આમ ને કાળો કલર આમ. તમે સાહેબ જુઓ છો, મેરેજ ક્યારે રિસેપ્શનમાં જશો ને તો કોઈએ કાળો સૂટ નહીં પહેર્યો હોય, સાંભળજો, પણ એ જન્મ્યો તો ત્યારે જેટલા કાળાવાળા હતા એના કરતાં વધારે કાળા કરાવીને રિસેપ્શનમાં ભાઈ ઊભા છે, તમે જોજો તો ત્યાં ચાલે.
હમ
વાત એવી છે કે કાળો કલર છે ને શનિનો કલર છે, અને શનિના નામે ક્યાંક આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એક ડર છે સાહેબ.
હમ હમ
પણ હું એવું માનું છું કે શનિ ક્યારે ક્યારે પણ તમને કનડતા નથી, શનિ ક્યારે તમને ખોટું રિઝલ્ટ આપતો નથી. હા, તમારે એ પ્રમાણે જીવન જીવવાનું છે.
રાઈટ.
તો રસોડાની અંદર એવું કહેવાય છે કે કાળા કલરનું પ્લેટફોર્મ ન હોવું જોઈએ. જે પ્લેટફોર્મ બનાવે છે ને એનો જે સ્ટોન હોય એ બ્લેક ન હોવો જોઈએ.
જી જી જી.
પણ હવે આપણે ત્યાં બહેનો કેમ બ્લેક રાખે છે કે કદાચ માની લો કે કંઈ ઢોળાય બોળાય તો કંઈ બહુ દેખાય નહીં, માટે ડાઘા ના દેખાય.
હા, ડાઘા ના દેખાય.
એટલે હવે વાત એવી આવે છે તો કાળા કલરનો જે પથ્થર હોય, કાળો કલર અને આગ એ બંને ભેગું થાય તો ત્યાં કામ કરતી જે વ્યક્તિ હોય, સ્ત્રી હોય કે કોઈ પુરુષ હોય, એને એ ગરમીના હિસાબે એના શરીરની અંદર અલગ પ્રકારના રિએક્શન આવે છે.
હમ હમ બરાબર.
તો કાળો પથ્થર નહીં. તો હવે મેં તમને કીધું મંગળ તત્વ ત્યાં ઊભું કરું તો પિંક કલરનો તમે પથ્થર ઉપયોગ કરી શકો છો, વ્હાઈટ તમે ઉપયોગ કરી શકો છો, કારણ કે વ્હાઈટ એટલે ચંદ્ર,
ઓકે. રાઈટ.
એમ વાત છે.
અને સ્ટોર રૂમ બહુ મહત્વનો હિસ્સો છે. આપણે હજી રસોડા ઉપર જ છીએ, ધીરે ધીરે ઘરના બધા ખૂણા પર જવું છે, પણ સ્ટોર રૂમ બહુ અગત્યનો રસોડાનો ભાગ હોય છે. અને મોટે ભાગે રસોડાની કોઈક એક નાનકડી રૂમમાં કે એક બાજુમાં જે ગોઠવણ હોય છે જ્યાં બધા જ આપણે વસ્તુઓ સ્ટોર કરતા હોઈએ છીએ. કેટલીક વખત રસોડાની બરાબર બાજુમાં બાથરૂમ હોય છે, અથવા તો નાના ઘરોમાં એવું પણ હોય છે કે રસોડા ઉપરથી સીડી નીકળતી હોય કે દાદરો જતો હોય કે એવી રીતે આવું બધું હોય ત્યારે શું કરવું? આ યોગ્ય વાસ્તુ છે કે એનો ફેરફાર કરવો જોઈએ?
મને લાગે છે કે જ્યારે આપણે હજી રસોડામાં જ છીએ તો રસોડાની પણ ઘણી એક બે વાતો હું તમારી સાથે શેર કરી દઉં, પછી આપણે
પ્લીઝ પ્લીઝ. બાથરૂમ તરફ જઈએ.
બાથરૂમ તરફ જઈએ અથવા તો સ્ટોર રૂમ બાજુ જઈએ.
<laughs> જી જી જી.
રસોડા માટે એવું હું હંમેશા કહું છું કે ભાઈ રસોડાની અંદર બ્લેક સ્ટોન ન હોવો જોઈએ, એની સાથે સાથે તમે રેડ કલરનો ઉપયોગ કરી શકો.
હમ હમ
ત્યાં જીરોનો બલ્બ ચાલુ કરો, કન્ટિન્યુઅસ ચાલુ નહીં રાખવાનો. ત્યાં જે તે વખતે જે વ્યક્તિ કામ કરવા જાય છે, જેમ આપણી એક પ્રેક્ટિસ હોય છે, હોલમાં બેસવા જઈએ ફેન ચાલુ કરીએ છીએ, એવી રીતે તમે કિચનમાં જાઓ તો લાલ કલરનો બલ્બ ચાલુ કરી દો.
હમ હમ
એટલે એક એ. બીજું કે રસોડામાં હંમેશા બે બારી હોવી જોઈએ, એક તો હોવી જ જોઈએ.
હમ
રસોડામાં જ્યારે તમે રસોઈ કરો છો ત્યારે તમારું મોં સૂર્ય તરફ હોવું જોઈએ.
હમ હમ હમ
તો આ બધી નાની નાની વસ્તુઓ છે, પણ નથી તો શું? તો નથી એને મિરર થેરાપીથી, કલર થેરાપીથી આપણે એને બેલેન્સ કરી શકીએ છીએ.
હમ
પણ એનો મતલબ એ નથી કે એને તોડાવી નાખવું. તોડાવી નાખવાથી તો વધારે તકલીફમાં મુકાઈએ છીએ.
અચ્છા, એક પ્રશ્ન વચ્ચે પૂછી લો Bapu કે અગ્નિખૂણામાં રસોડું હોવું જોઈએ અને બાકીની વ્યવસ્થા તમે જેમ કહીએ. એક સવાલ નો જવાબ મને આ જણાવો કે રસોડું ક્યાં ન જ હોવું જોઈએ? એટલે ભલે એવા ફ્લેટમાં કદાચ એવી દિશામાં એમણે આપ્યું હોય રસોડું તો તમારે ખરીદવું જ ના જોઈએ. રસોડું આ ખૂણામાં હોય તો ન જ લેવાય અથવા તો નુકસાનકારક વધારે છે. એવી કોઈ જગ્યા ખરી કે અહીંયા તો ન જ હોય, રસોડું ન જ હોવું જોઈએ?
તમે સવાલ સરસ પૂછ્યો છે, પણ કદાચ માની લો કે આ સવાલનો જવાબ હું તમને આપીશ ને એટલે એક એવી નેગેટિવિટી, એક એવી વાત જશે કે માની લો કે કેટલા કરોડ છે આપણે ત્યાં અહીંયા પબ્લિક?
હમ જી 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 150 કરોડ તો હશે.
હું કહું છું 150 કરોડમાંથી એક વ્યક્તિના ઘરમાં પણ જો આવું કંઈક હશે ને તો એ આખી જિંદગી દુઃખી થશે.
આવું કંઈક હશે.
પણ એની એક ચર્ચા આપણે કરવી છે, એક પોઝિટિવ એમાં આપણે એવું નથી કરવું કે એને ડરાવવા છે, કોઈને ડરાવવા નથી.
બિલકુલ, I appreciate sir.
હંમેશા આ યાદ રાખજો, હું ફરી કહું કે તમારા ભાગ્યમાં છે એ જ ભગવાને તમને આપ્યું છે, માટે તમે ડરશો નહીં.
વાહ.
પણ બ્રહ્મસ્થાનમાં ન રસોડું જોઈએ, ન બેડરૂમ જોઈએ, ન ટોયલેટ બાથરૂમ જોઈએ. તમારું બ્રહ્મસ્થાન હંમેશા ખાલી હોવું જોઈએ.
હમ
પણ હવે છે તો એને બેલેન્સ કેવી રીતે કરવું એનું પણ આપણે એક એપિસોડ કરીશું, બ્રહ્મસ્થાનનો સ્પેશિયલ એપિસોડ.
ચોક્કસ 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 ચોક્કસ.
પણ એક વાત એ ચોક્કસ છે, તમારે જ્યારે તમે મને સવાલ પૂછ્યો કે રસોડું ક્યાં ન હોવું જોઈએ, તો રસોડું હવે આમાં જ્યારે આપણો જન્મ થાય છે ને સાહેબ, ત્યારે આપણે એપ્લિકેશન નથી કરતા કે ભગવાન મને આ પ્રકારનું નાક આપજો, જે આવ્યું સારું છે કે ખરાબ. આપણે આખી દુનિયા ફરીએ છીએ કે નથી ફરતા? તમે તમારામાં વિશ્વાસ રાખો સાહેબ, હંમેશા રિઝલ્ટ પોઝિટિવ મળશે. પણ મારા જેવો આવીને હું હંમેશા કહું છું કે આપણે સૌ એવું કરીએ છીએ, સુખની શોધમાં આપણે સૌ એવી વ્યક્તિ પાસે જઈએ છીએ કે જે પોતે દુઃખી છે.
હા હા હા.
સમજ્યા? તો રસોડું ક્યાં હોવું જોઈએ, કેવું હોવું જોઈએ, એના કરતાં જે છે એમાંથી આપણને પોઝિટિવ રિઝલ્ટ મળે છે. આપણે જે વિચારીએ છીએ એ બધી વસ્તુ થાય છે. કાળા પથ્થરની વાત કરીને મેં, એમાં એવું પણ થાય કે જો રસોડું તમારું યોગ્ય જગ્યાએ ન હોય તો તમારા ઘરમાં રસોઈ થાય પણ એ ખવાય નહીં,
પથ્થર. હમ હમ હમ
રસોઈ વધે.
હમ
તમારા દાખલા તરીકે ઘરની અંદર જે બેન રસોઈ બનાવતા હોય એને ખૂબ મહેનતથી રસોઈ બનાવી હોય અને છોકરો ઘેર આવીને કે મમ્મી હું તો જમીને આવ્યો,
હમ
હસબન્ડ બીકના માર્યા બીજી રોટલી ખાઈ લે, પણ ચાર ખાતા હોય તો એક ખાઈને આજ મને ભૂખ નથી, પણ ખાઈને આવ્યા હોય બહારથી.
હમ
વાત એવી છે સાહેબ કે બસ તમે એટલું જ વિચારો કે કોઈ પણ પ્રકારનો દોષ જોવા જઈશું તો બહુ નીકળશે.
હમ
અને હું વાસ્તુ એક્સપર્ટ તરીકે હંમેશા એવું કહું છું કે ભગવાને તમને જે આપ્યું છે એમાંથી તમે પોઝિટિવ રિઝલ્ટ લેવાનો પ્રયત્ન કરશો તો ચોક્કસ તમે સુખી થશો.
હમ.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, 30 વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. મહેનતનું ફળ મેળવવા પાછળ ગ્રહો તેમજ કુંડળી ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે. 30 વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. 54 દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો.